માના ચરણોમાં કોટી કોટી પ્રણામ. આજે નવરાત્રિનો ત્રીજો દિવસ. શાસ્ત્રોથી જાણીએ મા ચંદ્રઘંટાની કથા, સ્વરૂપ અને પૂજાનું મહત્વ. નવરાત્રિના ત્રીજા દિવસે દેવી ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે. દેવી ભાગવત પુરાણ અનુસાર મા દુર્ગાનું ચંદ્રઘંટા સ્વરૂપ શાંતિપૂર્ણ અને લાભદાયી છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવોના મુખમાંથી ઉત્પન્ન થયેલી ઉર્જાને પરિણામે દેવીનો આવિર્ભાવ થયો, જેનું નામ ચંદ્રઘંટા હતું. ચંદ્રઘંટાનો અર્થ છે જેના મસ્તક પર અર્ધચંદ્ર ઘંટના રૂપમાં શણગારેલો છે. ચાલો જાણીએ મા ચંદ્રઘંટાનું સ્વરૂપ અને પૌરાણિક કથા. મા ચંદ્રઘંટાના સ્વરૂપની વાત કરીએ તો માતાના ગળામાં સફેદ ફૂલોની માળા શોભે છે. માતા વાઘની સવારી પણ કરે છે. ચંદ્રઘંટામાં દસ ભુજાઓ ધરાવે છે, જેમાં તેમને પોતાના હાથમાં કમળ, ધનુષ, બાણ, તલવાર, કમંડળ, ત્રિશૂળ અને ગદા જેવા શસ્ત્રો ધારણ કર્યા છે. પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે મહિષાસુરે ત્રણેય લોકમાં આતંક ઉત્પન્ન કરવાનું શરૂ કર્યું, ત્યારે દેવતાઓએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પાસે મદદ માગી. દેવતાઓની વાત સાંભળીને ત્રણેય ખૂબ ગુસ્સે થયા. ક્રોધના કારણે ત્રણેયના મુખમાંથી ઉર્જા ઉત્પન્ન થવાથી દેવીનો આવિર્ભાવ થયો. ભગવાન શંકરે દેવીને તેમનું ત્રિશૂળ પ્રદાન કર્યું અને ભગવાન વિષ્ણુએ તેમનું ચક્ર પ્રદાન કર્યું. તે જ રીતે અન્ય તમામ દેવતાઓએ પણ તેમના શસ્ત્રો દેવી માતાને સોંપી દીધા. દેવરાજ ઇન્દ્રએ દેવીને એક ઘંટ આપ્યો. આ પછી માતા ચંદ્રઘંટા મહિષાસુરને મારવા આવ્યા. મહિષાસુરનો વધ કરવા બદલ દેવતાઓએ માતાનો આભાર માન્યો. આ પછી દેવતાઓને મહિષાસુરના આતંકમાંથી મુક્તિ મળી. માના જુદા જુદા સ્વરૂપની કથા સાંભળવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.